ઊંધા ગેસની સમસ્યા કે જેમાં ખૂબ જ ગભરામણ થતું હોય ને ગભરામણ એટલી બધી થતી હોય કે રાતના ઊંઘ પણ ના આવે, ઠીકથી રાતના સૂઈ પણ ન શકાય અને સાથે સાથે કબજિયાત રહે, પેટ પૂરું સાફ ન થાય, સતત ગેસ રહે, સુગર અને બીપી, ઊંધો ગેસ વધે એટલે એ બંને વસ્તુ વધી જાય અને વળી પાછું જે છે અલગ અલગ દવાઓ લેવી પડતી હોય. ગભરામણ થાય એટલે અવારનવાર ઇન્જેક્શન કે દવાઓ લેવા માટે પણ દોડવું પડતું હોય. એવા ઘણી બધી સમસ્યા ઊંધા ગેસવાળા પેશન્ટને રહેતી હોય છે. એવા જ એક પેશન્ટ મારી સાથે છે, સામતભાઈ. સામતભાઈ, તમારું કયું ગામ?
મારું ગામ ગરામડી, તાલુકો સોઈગામ.
ગરામણી, સુઈ ગામ.
હમ.
ત્યાંથી તમે અવડા બધા દૂર ગાંધીધામમાં મારી પાસે કઈ રીતે આવ્યા, શું જોઈને આવ્યા?
સાહેબ, આપના વીડિયા ખૂબ આવતા ને એના લીધે.
હા, અને એમાં જેમ બીજા દર્દીઓને ખૂબ સારું પરિણામ મળતું ઊંધા ગેસમાં ને એટલું જ તમને સારું પરિણામ મળ્યું?
હા હા, એટલું જ સારું પરિણામ. બીજે બીજી ઘણી દવા લીધી પણ કાંઈ ફરક ના પડ્યો.
એટલું જ તમને ત્યાંથી છેક તમે એમ અહીંયા આવ્યા તો તમને એમ લાગ્યું કે મારો ધક્કો વસૂલ થયો?
હા, ધક્કો વસૂલ થયો સાહેબ, વસૂલ.
વસૂલ થયો એમ, અહીંયા આવવા જેવું છે એમ.
હા, આવવા જેવો છે એમ.
હવે તમને સામતભાઈ ઊંધા ગેસની સમસ્યામાં શું શું તકલીફ હતી, કેટલા વર્ષથી હતી?
આ છેલ્લા સાહેબ દસ વર્ષથી હતી.
દસ વર્ષ. શું થતું કાકા તમને?
દસ વર્ષ કબજિયાત રહેતી, ઝાડા બરાબર થતા નહીં, છાતીમાં ગભરામણ થતી, માથા ઉપર ગેસ ચડતો.
હમ માથામાં ને છાતીમાં ગેસ ચડી જાય પછી એના કારણે પછી રાત્રે ઊંઘ પણ ના આવતી?
ગેસ, ઊંઘ પણ ના આવતી.
ઊંઘ ના આવતી, બરાબર છે.
હમ.
પછી એના માટે તમે સામતભાઈ કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે આશરે?
ડૉક્ટર તો ભાભર, પાટણ, ત્રણથી ચાર ડૉક્ટર બદલ્યા.
બરાબર.
હમ.
શું નિદાન કરતા ડૉક્ટર?
એ નિદાન તો સાહેબ દવા હાલતા અને લઈ લો ગોળીઓ લે એટલા સારું રહેતું ને પછી એનું થઈ જતું. એ ના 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 સુધરતો નહીં, ના કોઈ સુધારો નહીં.
એને થઈ જતું, બરાબર છે. પણ પેટ સાફ ને પાચન સુધરતું નહીં, પાચનમાં કાંઈ સુધારો ન થતો, બરાબર.
હમ.
હવે સામતભાઈ, આપણી દવા લગભગ જે છે આપણી ત્રણથી ચાર મહિના દવા થઈ અને પંચકર્મ ટ્રીટમેન્ટ થઈ, તમને કેટલા ટકા સારું લાગે છે?
હમ. મને સિત્તેર ટકા સારું લાગે.
સિત્તેર ટકા સારું લાગે છે.
હમ.
હવે ઊંઘ આવી જાય છે બરોબર?
ઊંઘ આવે બરાબર, નહીં ચડતો.
હવે ગેસ ઊંધો ચડે છે ક્યારે? બરોબર.
હમ.
અને જેટલું તમને આ બે ત્રણ મહિના ત્રણ ચાર મહિનામાં આપણી દવાથી ત્રણ ચાર મહિનામાં જેટલું સારું થયું એટલું પહેલાં કોઈ દવાથી સારું થયું છે?
હમ. ના, કોઈ દાડો નહીં સાહેબ. ના, દવા લો એટલી વાર સારો.
એટલું સારું નથી થયું. અને જેટલું પાચન પહેલાં કરતાં અત્યારે પાચન પણ સારું સુધરેલું લાગે છે?
સારો, હા, એકદમ સારો.
ખૂબ સરસ. સામતભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે ઊંધા ગેસની સમસ્યામાં જે ગભરામણને બેચેની થાય ને એ ખરેખર વાયુ ઉપર ચડવાને કારણે થતું હોય અને પાચન સુધરે તો જ એમાં સુધારો થાય.
હમ. હમ. હા હા હા,
તમને અત્યારે પાચન કેટલું સારું લાગે છે?
અત્યારે તો સારું.
અને જે ગભરામણ થતી હતી ને ઊંઘ ના આવતી એવું થયું છે એકેવાર હમણાં?
ના, હમણાં નહીં થયું.
કેટલા ટાઈમથી નથી થયું?
એટલે એટલે આ દવા ચાલુ કરી ચાલુ કરી ના, એવું નહીં થયું.
આપણે દવા શરૂ કરી દવા ચાલુ કરી પછી એકેય વાર એવું નથી થયું ને? પહેલાં કેવું એટેક આવી જતો બીક લાગતી?
એ એટેક આવી જાય એમ, રાતે ઊંઘ પછી ઊંઘ જ ના આવે,
હમ આખે આખી રાત જાગવું પડે,
આખી રાત જાગવું પડે, ઊંઘ જ ના આવે.
પછી ડૉક્ટરે દોડવું પડે, ઇન્જેક્શન લેવા પડે, એવું ક્યારે થતું?
ના, ઇન્જેક્શન રાતના સાહેબ ભાભર દૂર હોય, ક્યાં જા, એટલે સવારમાં જા.
હા, બરાબર બરાબર.
કાકા, તમારા જેવા જેને ઊંધા ગેસની સમસ્યા હોય, આટલા બધા હેરાન થતા હોય જે દર્દીઓ, દસેક વર્ષથી હતું તમને, બરાબર છે?
હમ દસેક વર્ષ.
તો આટલા બધા જે હેરાન થતા હોય એને તમે શું કહેવા માગશો આપણા અહીંયાના રિઝલ્ટ વિશે, અહીંયાના પરિણામ વિશે?
રિઝલ્ટ વિશે અમે તો સાહેબ, અમને કોઈ પૂછે કે ક્યાંય જવાની જરૂર નથી, ત્યાં સંજીવની ગાંધીધામ જ જવરાય, બીજે કોઈ જગ્યાએ જવરાય નહીં.
હમ બરાબર. અને શરીર એકદમ હળવું થઈ જાય એમ ને?
હળવું શરીર હળવું થઈ ગયું, ભારે ભારે.
પહેલાં તો શરીરે ભારે લાગતું, આળસ આવતું ને?
હા.
તમારું બધું મેં લખેલું છે કે છાતી ખૂબ ભારે લાગતી દસેક વર્ષથી, હાથ પગમાં દુખાવા થતા, શરીરમાં કળતર થતી, ગેસ આખો ફરતો હોય શરીરમાં એવું લાગતું, બરાબર છે?
હમ હા. હમ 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 ગેસ ફરતો, હા, માથા સુધી ચડતો.
હા, અને સાથે સાથે જો તમારું બધું લખેલું વાંચું છું, સાથે સાથે પેટમાં અવાજ આવતો સતત, આંતરડા બોલતા એવું લાગતું, શરીરમાં કળતર થતી, માથું દુખી આવતું, માથામાં ઉપર ગભરામણ જેવું થતું, કમરમાં દુખાવો થતો, બરાબર છે?
હમ હમ હા, હો, આંતરડા બોલતા, હા, કરતા, માથું દુખતું, હો, દુખાવો થતો, હા,
કબજિયાત સતત રહેતી, પેટ ફૂલાયેલું રાખતું, આ બધી તકલીફ હતી, ક્યારેક એસિડિટી જેવું થઈ જતું.
જતી, હા, એ
તો આપણી આ દવા શરૂ કર્યા પછી આ બધી સમસ્યામાં સારું છે અત્યારે, ઘણી બધી રાહત થઈ ગઈ, બરાબર?
ઘણો રાહત, ઘણી બધી રાહત.
ખાસ કરીને ઊંધા ગેસની સમસ્યાવાળા દરેક પેશન્ટમાં એવું જોવા મળતું હોય કે ગભરામણ થાય અને આખા શરીરમાં ગેસ ફરે, ક્યારેક અહીંયા દુખે, ક્યારેક ઉમાં દુખે, એવું દુખે રાખતું ને ફરતું ફરતું.
ઘડીક, હા, બસ, હા, એવું થતું, હા, બસ, એ બધામાં સારું.
અત્યારે એ બધામાં સારું છે. ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ સામતભાઈ.
હા, જય શ્રી કૃષ્ણ, નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ, નમસ્તે.